વડનગર પોલીસની કાર્યવાહી, ખેતરમાંથી ચાઇનીઝ દોરીની 48 રીલ સાથે વ્યક્તિ ઝડપાયો. ઉત્તરાયણ તહેવારને પગલે ગેરકાયદેસર ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલના વેપાર ઉપર કડક નજર રાખીને અસરકારક કાર્યવાહી કરવા માટે નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર તથા મહેસાણા જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ અનુસંધાને વિસનગર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક દિનેશસિંહ ચૌહાણના માર્ગદર્શન હેઠળ વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન દ્વારા વિશેષ કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એલ. જોશીના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ.કે. ડામોર તથા પોલીસ સ્ટાફને ખાનગી બાતમી મળેલ કે બાજપુરા સુંઢિયા ગામે રહેતા ઠાકોર કરશનજી હિરાજી ખેતરમાં અંગત અને આર્થિક લાભ માટે ગેરકાયદેસર ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલનો વેપાર કરે છે. આ બાતમીના આધારે પોલીસ પંચોની હાજરીમાં રેડ કરતા ત્યાંથી ચાઇનીઝ દોરીની કુલ 48 રીલ, કિંમત અંદાજે રૂપિયા 12,000 કબજે કરી હતી. આરોપી ઉપર જિલ્લા મેજિસ્ટ્રેટ મહેસાણા દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાનો ભંગ બદલ બીએનએસ કલમ હેઠળ 223 મુજબ ગુનો નોંધાયો છે. વડનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.